ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. આ વર્ષે ચોમાસું 12થી 14 ઇંચ રહેશે તેવી વર્ષા વિજ્ઞાન મંડળના અલગ અલગ અધિકારીઓ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ચોમાસું ખૂબ જ લાંબો રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
રાજાણી પીજી, સમઢિયાળા ગીર, તાલુકો મેંદરડા અને નિવૃત્ત શિક્ષક તરીકેની જીવન જીવું છું. મારી આગાહી સંપૂર્ણ પ્રમાણે વૈજ્ઞાનિક અને કુદરતના પ્રાકૃતિક રીતે છે. હું જીવજંતુની ચેષ્ટાઓ, વનસ્પતિના રૂખ બદલતા હોઈએ અને આકાશવાણીના ઇન્સેટના ચિત્રોના આધારે હું આગાહી કરું છું. ચાલુ વર્ષે 12 આની વરસ થશે. વરસાદના દિવસો આપણા 48થી 50 અને વરસાદ થશે 48થી 52 ઇંચ અને વરસ પાણીનો પાક સારો રહેશે. વાવાઝોડું ઓગસ્ટમાં આવશે. વરસાદની ખેંચ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં અને વરસાદ વિદાય 10મી ઓક્ટોબર.
મારું નામ મોહનભાઈ જસવંતભાઈ દલસાણીયા. આમ તો અત્યારે જુનાગઢમાં જ રહીએ છીએ, પણ મૂળ તો ગામડું હતું, તાલાળા તાલુકામાં રહેતા. હવે અહીં જુનાગઢમાં રહીએ છીએ. અહીંયા ખેતી પણ છે અને આકાશી ગર્ભ વનસ્પતિ એ ઉપર 35 વર્ષથી આ નિરીક્ષણ કરી અને નોંધ કરી અને આવતું ચોમાસું કેવું એ મેં બહાર પાડી દઈએ છીએ. અને એવા મારા જેવા લગભગ 60 મિત્રો છે જે જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીના પ્લેટફોર્મ પર વર્ષમાં એકવાર ભેગા થાય છે, ખાસ કરીને મે મહિનામાં, અને બધા પોતપોતાની આગાહી વરસાદ કેવો થશે એ નોંધીને આવતા હોય છે. એટલે મેં આકાશી ગર્ભ અને વનસ્પતિ ઉપર નિરીક્ષણ કરું છું તો આ વર્ષે વનસ્પતિ બહુ જ પોઝિટિવ છે, જંગલી વનસ્પતિ ગણવાની, કારણ કે એને કોઈ પાણી પાવા નથી જતું. એ હવામાન ઉપર કેવો આ ફાલ આવે છે, શું થાય છે એની નોંધ અમે કરતા હોઈએ છીએ. અને આકાશી ગર્ભ કાર્તિક મહિનાની અગિયારસ પછીથી જે કંઈ સફેદ લીસોટા જેવા વાદળો બહુ ઊંચે, વાદળની પણ એ કસ બંધાતા હોય, જેટલા ઘાટા બંધાય અને કે તારીખે બંધાણા અને 195 દિવસે વરસાદના રૂપમાં નીચે આવે છે. તો આ વર્ષે બહુ સારા ગર્ભ બંધાણા છે અને લગભગ 4 મહિના સુધીમાં વરસાદ પુષ્કળ પ્રમાણમાં થશે. જૂનની 21 તારીખ પછીથી ચોમાસું વધારે સક્રિય થશે અને જુલાઈ અને ઓગસ્ટમાં તો ઘણો બધો હેલી રૂપમાં પણ વરસાદ, એક ધારો સતત 8-10 દિવસ વરસાદ આવતો એને હેલી કહેતા હોય, એવો વરસાદ થશે ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી. માનો કે છેલ્લું હાથિયા નક્ષત્ર હોય ત્યાં સુધી વરસાદ બહુ સારામાં સારા થશે એવું અમારું અનુમાન છે. અને દરેક દરેક મિત્રો સાથે ચર્ચા કરતાં બધા એમ કહે છે કે ચોમાસું બહુ સારું થશે.
મારું નામ વામજા રમણીભાઈ ડાયભાઈ, વંથલી સોરઠ, જિલ્લો જુનાગઢ. એક સામાન્ય ખેડૂતનો દીકરો છું અને જુનાગઢ ઇંગ્લિશમાં નોકરી મારી ગુજરાન ચલાવું છું. વરસાદની આગાહી ખગોળ વિદ્યાને ભડલી વાક અને 33 વર્ષ વરસાદની આગાહી આપું છું. વરસાદની આગાહી જે ઈશ્વર પ્રમાણે થાય છે. વરસાદની આગાહી મારા બાપુજી ડાય બાપા અને થોબરમાં ભાલોડિયા મને વરસાદની આગાહી શીખવાડે. આકાશી કસ, આકાશી ચિત્રી, અખાત્રીનો પવન, ઉતાસનો પવન, ચૈત્ર મહિના ધનિયા, બારે માસની પૂનમ, બારે માસના તહેવારો અને ચૈત્ર ઠંડી કે પશુ પંખી ઉપર વરસાદની આગાહી આપું છું. આ વર્ષે ચોમાસું સારું જશે, 55થી 60 વરસાદ છે. જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે, વેરાવળ બંદર પર વધારે વરસાદ પડશે. આ વર્ષે જે વરસાદની આગાહી ઘણા લોકો આપતા, પણ મેં દિવાળી અત્યાર સુધી જે અખબાર પેપરની અંદર માવઠા કેટલા થશે મેં 100% આગાહી મારી સાચી, પણ આગાહી સાચી મારી નહીં પણ કુદરતના આધારે આવે છે. આ 30-32 વર્ષ માવઠા વરસાદની આગાહી બધા આપતા, પણ વરસાદ માવઠાની આગાહી આપીએ ખેડૂત લોકો જે પાક પાણી હોય છે સાચવે છે. આ વર્ષે ગરમી પ્રમાણ વધારો હોવાનું કારણ કે શરદ પૂનમ દિવસે રાતના 12 વાગે 3 વાગે જે તારામંડળ ઉપર આધાર રાખે કે આ વર્ષે કોઈ શિયાળો ઠંડી પ્રમાણ ઓછું બેસે અને ગરમી પ્રમાણ વધારે છે. આ વર્ષે વીસડો 26 દિવસ હોવાથી આ વર્ષે 52 દિવસ વરસાદ થશે, 55થી 60 વરસાદ વરસે. આ વર્ષે જે ગરમી પ્રમાણ વધારે છે. આ વર્ષે 1/6 ચોમાસું આગમન થશે, 15/6 વાવણી થશે, 30/6 સમગ્ર સૌર વાવણી થશે. આ વર્ષે ચોમાસું 55થી 60 અને સારું થાય તેવું મારું પૂર્વ અનુમાન છે.
વર્ષા વિજ્ઞાન મંડળ અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજે વર્ષા વિજ્ઞાન અંગેનો સેમિનાર રાખવામાં આવેલ. આ વર્ષા વિજ્ઞાનની અંદર રાજ્યના જુદા જુદા વિભાગોમાંથી 55 જેટલા આગાહીકારો પોતાની આગાહી રજૂ કરેલ છે, જે સંપટ સ્વરૂપે આપણે બધાને આપવામાં આવશે. ખાસ કરીને જે આપણું જે પ્રાચીન જ્ઞાન છે એ પ્રાચીન જ્ઞાનના આધારે ખાસ કરીને હોળીની ઝાડ, અખાત્રીજનો પવન, વૃક્ષોની ફળ ફૂલ આવવાની પ્રક્રિયા, આકાશમાં કસ એટલે કે આકાશનો ગર્ભ, પશુ પક્ષીની રહેણી કરણી, એનો હલનચલનની પ્રવૃત્તિ, આ બધા પરિબળોને ધ્યાને લઈ અને ટ્રેડિશનલ નોલેજના આધારે જે આગાહીકારો આગાહી કરે છે એમને આજે પોતાની આગાહી રજૂ કરશે. ખાસ કરીને આ 55 જેટલા આગાહીકારો પૈકી સામાન્ય સૂર એવો નીકળે છે કે જૂનના બીજા વીકથી બે તબક્કામાં વાવણી થશે અને જૂન અંત સુધીમાં બંને તબક્કામાં વાવણી પૂરી થશે. સામાન્ય રીતે આ વર્ષે 12થી 14ની જેટલું વર્ષ જેવું વર્ષ થવાની આગાહી પણ કરી છે. સામાન્ય રીતે 50થી વધારે લગભગ 54-55 જેટલા વરસાદના દિવસો રહેશે અને જૂનના બીજા વીકથી શરૂ થઈ અને ઓક્ટોબરની 20 તારીખની આજુબાજુ ચોમાસું પૂરું થશે. સામાન્ય રીતે વરસાદ સારા માત્રામાં થશે.
ઘણા આગાહીકારોએ હેલીની એટલે અતિવૃષ્ટિની પણ આગાહી કરી છે, પણ એમાં બધા આગાહીકારોનો સૂર કે એકમત થતો નથી. એ જ રીતે ચોમાસા દરમિયાન જે વરસાદના દિવસોની ખેંચ ઊભી થઈ છે એ બાબતે પણ આગાહીકારોનો સૂર એક સુર મત એકમત થતો નથી. પણ સામાન્ય રીતે બધા આગાહીકારોનું કહેવાનું એવું છે કે આ આગામી ચોમાસું અને આગામી વર્ષ 12થી 14 આની રહેશે, વરસાદ ખૂબ સારો રહેશે અને 50થી 55 જેટલા વરસાદના દિવસો રહેશે. ગયા વખતે જુદા જુદા જિલ્લામાં, ખાસ કરીને જુનાગઢમાં 51 કે 53 જેટલા દિવસો રહેલા, એમાં જિલ્લા વાઇઝ દિવસો જુદા જુદા રહેલા. પણ આ ઓવરઓલ જનરલ વ્યૂ હોય છે કે આખા ગુજરાતનો, અને એ લોકો જનરલ સર્વે કરી અને જિલ્લા પ્રમાણે વરસાદના દિવસો જુદા જુદા રહેતા હોય. જેમ જિલ્લા પ્રમાણે વરસાદનો જે એવરેજ છે એ પણ જુદી જુદી છે, એમ વરસાદના દિવસો પણ જુદા જુદા રહેતા હોય છે. પણ જે 12થી 14ની વર્ષ કીધું છે, એટલે માનો કે જુનાગઢ જિલ્લાનો આપણો વરસાદની એવરેજ 850 મિલીમીટરની છે, તો એમાં 12થી 14ની એટલે વરસાદ વધારે થાય પણ વર્ષ છે એ 12થી 14ની થતી હોય છે, એવી સામાન્ય રીતે સમજ હોય છે. વૈજ્ઞાનિક આપણી પાસે યુનિવર્સિટીમાં વેધર સ્ટેશન છે. વેધર સ્ટેશનની આગાહી પણ 50થી 60% જેટલી સાચી પડતી હોય છે. એ જ રીતે આગાહીકારોની ગયા ચોમાસાની આગાહી લગભગ 60% ઉપર સાચી પડેલી. એમાં 4 જિલ્લામાં આગાહીકારોની આગાહી સંપૂર્ણ સાચી પડેલી. એ પ્રમાણે આગાહીકારો જે એમને ટ્રેડિશનલ નોલેજના આધારે આગાહી કરે છે એ પણ જે વૈજ્ઞાનિક ઢબે આગાહી કરવામાં આવે છે એના જેટલી સચોટ અને સફળ રહેલી. મેં જેમ અગાઉ કીધું એ પ્રમાણે ખાસ કરીને હોળીની ઝાડ, અખાત્રીજનો પવન, આકાશનો ગર્ભ, પશુ પક્ષીઓની ચેષ્ટા, વનસ્પતિમાં ફૂલો આવવાનો સમય, પછી ઘણા આગાહીકારો એમ કે જમીનમાં રાફડો કઈ રીતે વધે છે એના ઉપર પણ આગાહી કરતા હોય છે. પછી નક્ષત્રોની ગતિ ઉપર પણ આગાહી કરતા હોય છે. એટલે આ જુદા જુદા એમના અનુભવને આધારે એ લોકો આગાહી કરતા હોય.